નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. PM Kisan બે હજાર રૂપિયા સહાય હપ્તા જમા ના થવાના કારણો, આ કામ કરો નહીં તો બાવીસમો હપ્તો જમા નહીં થાય. તો ઉપયોગી માહિતી છે. આ બાબતે આપણે પાર્ટ થ્રી ત્રણ વીડિયો બનાવેલા છે. ઘણા બધા મિત્રોના પ્રશ્નો છે આવેલા હતા, કદાચ એને જવાબ છે એ મળી ગયો હશે. આજે આપણે બીજી ઉપયોગી માહિતી તમને આપવાની છે. તો માહિતી જોઈએ તો શા કારણે હપ્તા છે જમા ના થયા હોય તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે બાવીસમા હપ્તાનો લાભ વિના વિલંબે મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોએ સત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરાવવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. તો કદાચ આ પણ એક કારણ હોઈ શકે કે હપ્તા છે તમારો કદાચ વીસમો અને એકવીસમો હપ્તો આ કારણે પણ જમા ના થયા હોય. કદાચ તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવવાની બાકી હોય તો પણ કદાચ તમને વીસમો અને એકવીસમો હપ્તો છે એ ના જમા થયો હોય એવું બની શકે કદાચ. અને બાવીસમા હપ્તાનો લાભ વિના વિલંબે મેળવવો હોય તો ફાર્મર રજિસ્ટ્રી છે એ વહેલી તકે કરાવી લેજો. તો આવી ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. તો આ બાબત ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવાની છે. આગળ જોઈએ તો ખેડૂત લાભાર્થીઓએ સત્વરે નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રીશ્રી અથવા ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી અથવા ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂત નોંધણી કરાવી શકશે. એટલે વહેલી તકે છે એ નોંધણી કરાવી લેવી. તમારા ગામના તલાટી કમ મંત્રીશ્રી અથવા તો ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરવો અથવા તો ઘરેથી તમે મોબાઈલ અથવા તો વેબસાઇટના માધ્યમથી પણ નોંધણી છે એ કરી શકો છો, અથવા તો સીએસસી સેન્ટર ખાતે અને તમારા ગામના વીસી પાસે પણ કરાવી શકશો. નહીંતર આ એની વેબસાઇટ છે, તમારી જાતે પણ મોબાઈલ નોંધણી છે તમે કરી શકશો. એની વેબસાઇટ છે આપેલી છે G J F R A F R dot AgriStack dot G O V dot I N any website છે. અને ત્યાં ફાર્મર ઉપર જવાનું છે અને નીચે તમે ફાર્મર રજિસ્ટ્રી ના કરેલી હોય તો ત્યાં તમારે નીચે છે એ જવું પડશે ક્રિએટ ન્યૂ એકાઉન્ટમાં. તો આ રીતે ફાર્મર રજિસ્ટ્રી છે એ કરાવવી જરૂરી છે PM કિસાનના બાવીસમા હપ્તાનો લાભ મેળવવા માટે. તો વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રી છે એ કરાવી લેવી, જે ખેડૂતોને બાકી હોય એને. બને એટલો વીડિયો વધારે ખેડૂત મિત્રો સુધી શેર કરજો વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપની અંદર, જેથી ખેડૂત મિત્રોને આ બાબતની જાણકારી મળી રહે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર ફોલો કરી લેજો. Thank you.